EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. શ્રી જે આર દેસાઈ શાળા સંકુલ મોરાની અભૂતપૂર્વ સિદ્ધિ અને સંકુલનું ગૌરવ. અસાધારણ સફળતા હાંસલ કરવા અને સકારાત્મક અને સમૃદ્ધ શિક્ષણ વાતાવરણને પ્રોત્સાહન આપવા માટે પ્રખ્યાત પારુલ યુનિવર્સિટી દ્વારા શ્રી જે આર દેસાઈ શાળા સંકુલના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી પરિનભાઈ શાહને ટ્રાન્સફોર્મેટિવ લીડરશીપ એવોર્ડ 2024થી સન્માનિત કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે બિલકુલ અંતરિયાળ વિસ્તારમાં આવેલ શ્રી જે આર દેસાઈ શાળા સંકુલ મોરાએ શિક્ષણ ક્ષેત્રે છેલ્લા કેટલાક વર્ષોમાં અભૂતપૂર્વ સફળતા પ્રાપ્ત કરી છે. ગરીબ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે ખૂબ ઉત્કૃષ્ટ કામગીરી બતાવી છે. આ પ્રસંગે શાળાના આચાર્ય અને પરિનભાઈના પિતા શ્રી મહેશભાઈ ગર્વની લાગણી અનુભવી હતી અને શાળા પરિવાર વતી શુભેચ્છા પાઠવી હતી તથા અભૂતપૂર્વ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શ્રી પૂરણભાઈ દેસાઈ સાહેબ અને ઉપપ્રમુખ શ્રી શાંતનુભાઈ દેસાઈ દ્વારા પરિનભાઈની શુભકામનાઓ પાઠવી હતી અને સંસ્થાના દરેક બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે હાંકલ કરી સંસ્થા શિક્ષણ ક્ષેત્રે આમ જ પ્રગતિ કરતી રહે તેવી કામના કરી હતી. Bureau report, I7 news Gujarati, Panchmahal.